વડોદરામાં પ્રોવિઝન સ્ટોરના માલિક દ્વારા બાકી નાણાંની ઉગરાણી મુદ્દે ટાયરની દુકાન ચલાવતા યુવક પર હુમલો હાથ અને મોઢા પર માર મારી ગંભીર ઈજાઓ પહોંચાડતા પોલીસ ફરિયાદ નોંધાય વડોદરાના કારલીબાગ વિસ્તારમાં આવેલી મેન્ટલ હોસ્પિટલ સામે ટાયરની દુકાન ચલાવતો યુવક રજીશ ખૈયા અહીંયા આવેલી સત્ય જીવન પ્રોવિઝન સ્ટોર ધરાવતા સત્યમ પટેલની દુકાનમાંથી પોતાની દીકરી માટે ચોકલેટ બિસ્ટી બિસ્કિટ કોલ્ડ ડ્રિંક વગેરે સહિતનો ઉધાર ખરીદી કરતા હતા અને પછી છ સાત હજાર રૂપિયા થઈ જાય ત્યારે ચૂકવતા હતા પરંતુ સત્યમ પટેલે અચાનક રાત્રે રઈશ ખૈયા પાસે ઉધાર ઉઘરાણીની રકમ સાત હજારની માંગણી કરતા યુવકે એક બે દિવસમાં આપી દેવાની વાત કરી હતી જેથી સત્યમ પટેલે મોટે મોટેથી અપશબ્દો બોલતા યુવકે શાંતિથી વાત કરવા જણાવ્યું હતું ઉશ્કેરાયેલા સત્યમ પટેલે યુવકને ધક્કો મારી રોડ ઉપર પાડી દઈ યુવકને ગળદા પાટુનો માર મોઢા સહિતના શરીર ઉપર મારવામાં આવ્યો હતો ત્યારબાદ કોકોકોલાના બોક્સ તૂટી પડ્યું હતું આ દરમિયાન બાજુમાં ચાની લારી ચલાવતા મહિલા અને અન્ય એક દોડી આવી યુવકને મારથી બચાવ્યો હતો ઈજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે જ્યાં તેના હાથમાં તથા નાકના ભાગે ઓપરેશન કરાવ્યું હોવાનું તથા મોડાના અને શરીરના ભાગે મૂઠ માર માર્યો હોય સમગ્ર મામલે કાર્યવિવાહ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આજે જરૂરી કાર્યવાહી હાથ ધરી છે સામે દુકાન જેન્ડરનું આપણે દુકાન બંધ કરીને મેં બેઠેલો હતો એક કૂતરો બીમાર હતો એ કૂતરોને આંખમાં થોડો તકલીફ હતો એટલે કુતરોને જો ફોન કર્યો મેં એવું કીધું મને એનું લોકેશન મોકલી આપજો એ લોકેશન મોકલ દે ટાઈમ મારો ભાઈબંધ જે બાજુમાં દુકાન છે સત્યજીવન પ્રોસેસન છો એમાંથી એમને મને મુંબાળ્યો અહીંયા આવો તારું કામ છે એ પછી એમને થઈ ગયો તો પછી એમને મને કીધું તું પૈસા કેમ નહીં હાલજો મેં કીધું આપું છું ભાઈ મારા એમની જોડેથી રોજનો સામાન લેવાનો ત્રણ ચાર મહિનાથી પૈસા બાકી હતું સાત હજાર રૂપિયા એવી રીતે જ મેં આપું છું એમને વર્ષોથી સાથે પાંચ સાત હજાર રૂપિયા થાય એ ટાઈમ પર મેં આપો છો એટલે મેં કીધું બે દિવસ લાગશે તો આપી દઈશ એ બહુ ગાલાગાલી કરવા માંડી તો મેં કીધું સાંધી રાખો ભાઈ મેં આપું છું બે દિવસમાં આપી દેવું છે એટલામાં તો મારો ફોન ખેંચ્યો ફોન પડી ગયો મેં કીધું એનો પેટમાં હાથ લગાવી મેં કીધું સાંધી રાખ ધીમે બોલ આજુબાજુમાં ના સંભળાવશો એટલે મેં આપી દઈશ એટલામાં મને ડક્કા મારી નીચે પડાવી દીધું પડ્યો એટલે પછી તો એ જે ટોક માર્યો જાનવરને મારે એવી રીતે આખો મોં ફોળાવી દીધું એ હાથ તોડ નાખ્યો એ હાથમાં કંઈ સલિયા નાખ્યું છે કે એવું નાખ્યું છે મને ખબર નહીં સાહેબને બે બે તાર જેવો નાખેલું છે ડ્રીલ મારે ઓર એ નાકનો એક તાળિયા તોડ નાખ્યું છે ઘર એ આખો મોં બધું ફોળાવી દીધું હતું એ બંને બાજુ હમણાં થોડું ડાઉન છે ઓર એ શરીરમાં બધું કેવી રીતે પાક મારીને આપણે ડબલ્યુ ડબલ્યુ એફમાં કેવી રીતે ઉચ્ચિન ભેકાય કોઈ શસ્ત્ર કોઈ પાઇપથી મારે જ કરી ના પાઇપ પાઇપથી કશું નહીં એ જાનવર જેવું છે એનો હાથ જ જવું એ એકવાર નહીં પહેલે બી બે ત્રણ જણ ને એવી રીતે મારેલો એ ટાઈમ પર મેં પકડી રાખેલો એની શેની દુકાન છે એનું નામ શું એનો પ્રોસેસન સ્ટોર છે આપણે સત્યજીવન ચોકલેટ ઓર સિગરેટ પાણીની બોટલ એ બધું વેચે છે ત્યાંથી મેં પાણીની બોટલ બી લેવું છું આઈસ્ક્રીમ બી લેવું છું મારા બેટી માટે એટલે એના લીધે પૈસા થઈ ગયા હતા મારા બેટીનો થોડો ખર્ચા થઈ ગયા તમને એટલે મારે થોડો ટાઈમ લાગે એટલે મેં એવું લખ્યું શું છે એનો સત્યન સત્યન પટેલ તમારી માંગ શું છે એમના માટે હવે મારી માંગ એવું છે એમને સજા તો આપવું પડશે મને આટલું બધું મારું એ વિડીયો જોયે તો તમને ખબર પડે એ ઘસડી ઘસડી રોડથી બહાર ફેંકે પછી ફરી વાકરામાં ફેંકે પછી બોર્ડમાં ફેંકે તો બી ચલ્લા એનો ગુસ્સો નહીં થયો હતો પેલો કોકા કોલાનો બોક્સ છે લોકરનો બે બોક્સ જોઈન્ટ કરીને મને માથામાં મારવા માંડી એટલે માં બાજુ એક ભાવી છે ચા વાળા એમને પકડ્યો ઓર અલ્પેશભાઈ ભાઈ કરે મેન્ટલ હોસ્પિટલમાં જોબ કરે છે તમારી એફઆર ફળે તમારી માંગ શું છે હા મારી માંગ એવું છે મને જો 296 ઓર 117 115 એક કલમ મને નહીં ચાલે એમને તો બસ 300 ના કઈ છે ઉપર એમને અંદર રહેવું પડે એવું મને માન છે એક કલમ આપે તો બહુ સારું શું નામ કુમારન તિયા